જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે batata vada na parotha બનાવવાના છે. તેના માટે બે બટાકા આપણે બાફીને લઈ લીધા છે. હવે આ બટાકાને આપણે છીણી લઈશું. હવે કાણાવાળી છન્ની હોય તેનાથી છીણી લેવાના છે, જેથી એક પણ કણીનો ભાગ ના રહે. બે બટાકાને આપણે છીણીને રેડી કરી દીધા છે. હવે કોથમીરના પાન લઈ લઈશું. બેથી ત્રણ લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે તે એડ કરી દીધા છે ને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. એ મસાલા બનાવવાના છે તેના માટે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું ને એક ચમચી અને એક ચમચી વરિયાળી અને એક ચમચી ધાણા બે મેં ખલિયામાં ખાંડી લીધા છે અને ત્રણથી ચાર લીલા મરચાંની મેં પણ ખલિયામાં ખાંડી લીધા છે. તેને આપણે સાંતરી લેવાના છે તેલમાં. ગેસની આંચ મીડિયમ જ રાખીશું અને કોથમીરના પાન લઈ લઈશું. મિક્સ કરી લઈશું. એક સેકન્ડ જેવું આપણે એને તેલમાં સાંતળવાનું છે, બહુ વધારે પડતે નથી સાંતળવાનું. સાંતળાઈ ગયું છે સરસ. તેને આપણે નીચે લઈ લઈશું. બટાટાવડામાં આપણે તેને એડ કરી દેવાનું છે. મસાલો સાંતળેલો એડ કરી દીધો છે. ગરમ મસાલો લઈ લઈશું, ચાટ મસાલો લઈ લઈશું. અડધી અડધી ચમચી લીધું છે અને અડધો લીંબુનો રસ લઈ લીધો છે. એ બધું સરસ મિક્સ કરી લઈ લઈશું. બટાટાવડાનો મસાલો રેડી થઈ ગયો છે આપણો. આ તે મિક્સ કરી લીધો છે. આ તો લુવો લઈ લેવાનો છે. તમારે જે સાઈડનો પરોઠો બનાવવો હોય તે સાઈડનો લુવો લેવાનો છે. લોટ બાંધીને મેં રેડી જ રાખ્યો છે. પરોઠાનો લોટ કેવી રીતે બાંધવાનો એની રેસીપી મારી ચેનલમાં છે જ. લોટ રેડી થઈ ગયો છે. થોડો વાર હાથ કરીને થોડો એને મસેડી લઈશું. લોટને મસેડી લીધો છે. હવે લુવો લઈ લઈશું પરોઠો બનાવવા માટે. એક મોટો લુવો લઈ લીધો છે. તેને આ રીતે અંગૂઠાથી પ્રેસ કરીને ખાડો કરી લઈશું અને વચ્ચે આપણે સ્ટફિંગ લઈ લઈશું. સ્ટફિંગ લઈને આપણે એને પોટલી વારી દેવાની છે. પ્રેસ કરીને સરસ એને પોટલી જેમ કરીને ઉપરનો ભાગ દબાઈ દઈશું. વધારાના લોટને પણ પ્રેસ કરી દેવાનો છે. વેટામણ માટે લોટ લઈશું અને હલકા હાથે આને વણી લેવાનો છે. મીડિયમ થીક પરોઠો.
હલકા હાથે વણવાનું છે. હલકા હાથે વણીને રેડી કરી દીધો છે આપણે. જે સાઈઝનો તમારે રાખવો હોય તે સાઈઝનો વણી લેવાનો. વણાઈ ગયો છે સરસ. જો હવે આ પરોઠાને આપણે શેકી લઈશું. નોનસ્ટિક તવી ઉપર મેં પરોઠાને એડ કરી દીધો છે. બે સાઈડ પહેલાં શેકી લઈશું અને પછી આપણે તેના તેલના ટુવા દઈશું. ટુવા દઈ દઈશું તેલના અને બે સાઈડ તેલના ટુવા દઈને એકદમ ગોલ્ડન કરી દઈશું આપણે આ પરોઠાને. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે બટાટાવડાના પરોઠા. એકવાર તમે જરૂરથી બનાવજો. બે સાઈડ પલટાઈ પલટાઈને આપણે સરસ ગોલ્ડન પરોઠો શેકી લીધો છે. પરોઠાને બહાર લઈ લઈશું અને બીજો પરોઠો મેં ભરી દીધો છે માવો લઈને અને તેને પણ આપણે વણી લઈશું. આવી રીતે હલકા હાથે વણી લેવાનો છે. આ પરોઠાને તમે દહીં સાથે ખાશો તો બહુ સરસ લાગે છે. શેકી લઈશું. બે સાઈડ અર્ધ કચરો શેકી લીધો છે. હવે તેલના ટુવા દઈશું એને. એકદમ ફૂલો ફૂલો આપણો બટાટાવડાનો પરોઠો બનીને રેડી થઈ ગયો છે. જો એકદમ ગોલ્ડન થઈ ગયો છે. બે સાઈડ તેલના ટુવા દઈ દઈશું અને શેકી લઈશું. શેકાઈ જવા આવ્યો છે. ફૂલો ફૂલો આપણો બટાટાવડાનો પરોઠો બનીને રેડી થઈ ગયો છે. હવે તેને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધા પરોઠા મેં બનાવી દીધા છે અને દહીં સાથે મેં સર્વ કર્યા છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારે બટાટાવડાને પરોઠાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા બટાકાવડાના પરોઠા બનીને રેડી છે.